આણંદપુરાની પ્રાથમિક શાળા ખાતે સંખેડા તાલુકા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર પચીસ છવ્વીસનું આયોજન કરવામાં આવ્યું હતું. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન છોટાઉદેપુરના માર્ગદર્શિત સંખેડા તાલુકા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનને the Sharda high school, Anandpura મુકામે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં કાર્યક્રમના મુખ્ય અતિથિ છોટાઉદેપુર જિલ્લા પ્રમુખ મલકાબેન પટેલ, જિલ્લા સદસ્ય, તાલુકા પંચાયત પ્રમુખ, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી જે કે પરમાર, બીએમ સોલંકી, પ્રાચાર્ય ડાયટ, ટીપીઈઓ શ્રી પ્રદીપભાઈ પટેલ, બીટ નિરીક્ષક, જિલ્લા શિક્ષક સંઘના મહામંત્રી, તાલુકા બંને સંઘના પ્રતિનિધિ, સરપંચ મુકેશભાઈ, કેળવણી મંડળના પ્રમુખ, મંત્રી, તમામ સભ્યો, દાતાઓ, સીઆરસી, ગૃપાચાર્ય વિભાગ એકથી પાંચમાં કુલ પંચોતેર કૃતિઓના બાળ વૈજ્ઞાનિકો, માર્ગદર્શકો, નિર્ણાયકો વગેરે હાજર રહીને આ કાર્યક્રમને દીપાવ્યો હતો, જેમાં પાંચસોથી વધારે બાળકોએ નિદર્શન કર્યું હતું. ભાગ લેનાર તમામ બાળકોને પ્રમાણપત્ર અને ઇનામથી નવાજવામાં આવ્યા હતા. વિશેષમાં આ નિમિત્તે મહાનુભાવની હાજરીમાં પ્રોત્સાહન પ્રેરક બળરૂપે ગુણોત્સવ બે હજાર ચોવીસ પચીસમાં ગ્રેડ એ પ્લસ પ્રાથમિક વિભાગની સોળ શાળાઓ અને માધ્યમિક વિભાગની ત્રણ એ ગ્રેડ શાળાઓને મોમેન્ટો તથા પ્રમાણપત્રથી સન્માનિત કરવામાં આવ્યા હતા.
જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન છોટાઉદેપુર આયોજિત સંખેડા તાલુકાના ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણ પ્રદર્શનની અંદર જુદા જુદા પાંચ વિભાગમાં પંચોતેર કૃતિઓ વિદ્યાર્થીઓ અને શાળાના શિક્ષકો દ્વારા રજૂ કરવામાં આવેલી છે. તમામ વિદ્યાર્થીઓએ ખૂબ ઉત્સાહપૂર્વક એમને ભાગ લીધેલો છે અને જુદી જુદી શાળામાં સંખેડા તાલુકામાં A plus, A three plus અને એ ફોર પ્લસ, ફાઇવ પ્લસની જે શાળાઓ છે, ઓગણીસ શાળાઓ, એમને પણ માન્ય આમંત્રિત મહાનુભાવો અને અધ્યક્ષ મહોદય એવા પ્રમુખ શ્રી જિલ્લા પંચાયત મલકાબેન પટેલ દ્વારા પણ સન્માનિત કરવામાં આવ્યા છે. અને ખરેખર બીઆરસી કોઓર્ડિનેટર એવા વિમલભાઈ તરફથી અને સમગ્ર સમગ્ર શિક્ષા તરફથી અને જીસીઈઆરટી અને ડાયટ તરફથી સુંદર આયોજન કરવામાં આવેલું છે અને બાળકોએ પણ ઉત્સાહપૂર્વક ભાગ લીધેલો છે. જે કે પરમાર, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, છોટાઉદેપુર.
સંખેડા તાલુકાનું ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શનમાં પંચોતેર જેટલી કૃતિ છે. આ વર્ષે બાળકોમાં કંઈક અલગ ઉત્સાહ છે કે દર વર્ષની જેમ આ વર્ષે એમણે ઇન્સ્પાયર એવોર્ડમાં પણ સારું કામ કર્યું છે અને આખા સમગ્ર રાજ્યમાં ફર્સ્ટ નંબર લાવ્યો છે. એમાં સંખેડાનો પણ રોલ સારો છે અને આ બાળકો જાતે જ એમની ક્રિએટ કરેલી કૃતિઓ જાતે જ લાવ્યા છે અને વિજ્ઞાન પ્રત્યે જાગૃત રહે, સ્કિલ ડેવલપમેન્ટ થાય અને મોદી સાહેબનું જે વિઝન છે કે આત્મનિર્ભર ભારત અંતર્ગત તેઓ વિજ્ઞાનનું પ્રચાર પ્રસાર કરે અને અંધકારમય જે વાતાવરણમાંથી બહાર નીકળે અને પોતે એક વૈજ્ઞાનિક, બાળ વૈજ્ઞાનિક બને એ માટે ખૂબ સુંદર આયોજન કર્યું છે. સમગ્ર સંખેડાની ટીમ અને જિલ્લા સંઘના મહામંત્રી, મારા જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી અને તમામ ટીમનો આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. બી એમ સોલંકી, જિલ્લા શિક્ષણ તાલીમ ભવન પ્રાચાર્ય, છોટાઉદેપુર.